નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો એક્યાસી રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો છેતાલીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકસઠ રૂપિયા, અડદ અગિયારસો પચાસથી ચૌદસો છ રૂપિયા, તુવેર બારસો પચાસથી પંદરસો દસ રૂપિયા, ધાણા અગિયારસો એકવીસથી અઢારસો એકોતેર રૂપિયા, સોયાબીન નવસો વીસથી સોળસો દસ રૂપિયા, લસણ સાતસો એકાવનથી સોળસો છન્નું રૂપિયા, ડુંગળી એકતાલીસથી ત્રણસો એક રૂપિયા, તલ સફેદ ચૌદસોથી બે હજાર અગિયાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી પાંચસો બાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાણુંથી પાંચસો એકતાલીસ રૂપિયા. મગફળી ઝીણી નવસો એકોતેરથી તેરસો છન્નું રૂપિયા, મગફળી એક હજાર એકથી તેરસો છોતેર રૂપિયા, કપાસ તેરસો સુડતાલીસથી સોળસો અગિયાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.